હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. જો અત્યારે આજે તો કોણ કામ કરવા બેઠું, આમ મદદ કરવા? જો એ કપડા હંકેલાવેશ હે મમ્મીને ને બાને
હા, તે જે મમ્મી અહીં હંકેલે ને ઈ ખેંચી લઈ લેવાનું કહી દે.
હંકેલાવતો નથી, પણ હેરાન કરું હું કે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે લે આ બેઠો કયો કપડા પહેરી નો નવા નવા.
હા હા, રોજ બેટા નવા કપડા પહેર્યા.
શું લખ્યું હે? Happy little
little પછી શું લખ્યું હે? Boy.
little boy, happy little boy, happy little fun લખી નાખું તું ને.
yes.
હું લિટલ ફન છું તો આ લિટલ બોય લખ્યું છે, બરાબર છે.
હા, જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય?
કેમ તમારો ટોપો આડો થઈ ગયો જરાક આમ?
અમાર ટોપાન પવન લાગી ગયો,
કેમ તમે ટોપો
આડો થઈ ગયો એટલે. હા,
હજી હેરવોશ કરી બેઠા અમે.
પવન લાગ્યો.
હાલો કપડા હંકેલવાના હે તો બધા હાહુ વહુ બે હંકેલી ને આ બેઠો બેઠો રમે હે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
કેમ કેમ જેમ માતાજી એમ થઈ ગયું, ગેમ અચકાઈ ગયું.
જીભ લસરી ગઈ, જીભ લસરી ગઈ એમ કે.
ના, આરસી બાબુ જોવા ગઈ ને એટલે.
ઓકે, એ તમારે બધા હમું જોવે તમે હું હું કરો.
એટલે
હજી તું જેવું હંકેલી લઈશ ને એટલે ખેંચી લઈશ હો, અહીંયાથી લાંબો થઈ.
હા, અને જો જે જો હકેલે ને એના આમ જોયા કરે.
હમણાં જાય.
હા હા, જોવે હવે બધું કઈ કે શું કરે હે.
જો હા, જો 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 જો.
જો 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 એ કરે છે ને, બહુ ચારા થઈ ગયો. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જય માતાજી. પપ્પા, આમ ઘરે હોય આખો દી હવે એવું નથી લાગતું ને કંટાળો આવે એવું હવે?
ના ના ના.
હા, એમ ભાઈ એમ કહે છે કે થોડાક દી મને કંટાળો આવે.
આરસી ના, આરસી હોય ને એટલે નો આવે.
નો
હા
અમે આરસી વાળે વાતું કરીને રમી એટલે અમારે તો કેવી રીતે હાથ પડીએ ખબર નથી પડતી.
હા, એ વાત સાચી.
દી ઓછા પડે છે.
ટાઈમ આખા દીના કલાક ઓછા પડે કા ખુશી?
સમય ઓછો પડે.
એમ લાગે કે હજી લાંબો દીવે ને તો કંઈક ને કંઈક કામ નીકળી જાય અમારું. જો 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 ખેંચો તરત.
કાંઈ નહીં.
આરસીવ આરસીવ, અય વાત તો સાંભળ મારી.
શું કે આમ જો પપ્પા,
એ હમણાં ખેંચે, હમણાં ખેંચે, હમણાં એના ઈ ખેંચી લે,
હું કરીશ તો મારા આમ જો તું કર,
ખેંચવાનો ઈરાદો છે એનો.
ખેંચો ને બોલા થઈ ગયો તું.
મને આજે આરસી નું સપનું આવ્યું હતું, બોલ.
શું
ખબર નહીં કે હોસ્પિટલે ગયા હોય કેટલું, મને તો ખબર નહીં ક્યાંથી સપના આવે.
આ તારા સપના જેવા હોય, મમ્મીના સપના જેવા હોય.
તારા સપના
આરસીવ કા શું વિચારમાં પડી ગયો? કઈ શું વિચાર હે?
આ ખેંચવાનો ઈરાદો હે.
એ તો વારા પછી વારા બધોય આવે.
કાંઈ નહીં, હાલો કપડા હંકેલી લે બધાય.
એ બા શું કે શું?
પછી હજી મમ્મી અંદર હશે ને?
તો લેતી આવું ને
માથા ઓરી લ્યો,
હા, લા હું લેતી આવું, ખમો હવે.
માથા ઓરી લ્યો ને.
હમ
બધું એક પછી એક થઈ જાય.
એ તો વાત સાચી.
હા,
ખુશી બધી બોટલ લઈને બેઠી છે. આ બધાને હવે પેકિંગ કરશે બેઠી બેઠી. પેક કરી નાખે એટલે કાલ કુરિયર થઈ જાય.
હમ
આજે તો સન્ડે હે.
હા, એટલે કહું આ બધી પેક કરવાની છે આટલી.
અને પછી બીજી કરશું. લાવો તો ખરી, પણ દીવો તો ખરી બધું.
દઉં ને બધું દઉં, મેં કીધું અત્યારે હમણાં બધું પેકિંગનો સામાન દઈ દઉં.
હા, એટલે શું, ફટાફટ પેકિંગ કરી જવા દો હમણાં. હવે તો બોક્સ હોય એટલે માથાકૂટ નથી કાંઈ.
હા, એટલે આજે બોક્સ આવી ગયા એટલે બોક્સમાં જ જવા દેવાનું.
એટલે બોક્સમાં જ બધી પેક કરીને જવા દઈશું.
હા,
થોડુંક ડિફરન્ટ પેકિંગ આવશે હવે, જે હતું ને એનાથી સારું આવશે.
ડિફરન્ટ એટલે આપણે હજી ત્યારે મગાવીએ. હા, આપણે પણ ત્યારે અમે ઓલરેડી જેટલા કુરિયર ડિલિવર થયા છે એમને બોક્સ પેકિંગ નહોતું આવ્યું, કેમ કે અમારે બોક્સ બનાવવા દીધા હતા તો એ આવ્યા લેટ, બરાબર ને ખુશી?
હા, એ લેટ આવ્યા એટલે
કેમ કે ચોમાસું હે ને એટલે થોડુંક વેધર અહીંયા ભેજવાળું રહીએ તો હુકાઈ ઓછા બોક્સ કીએ, એટલે લેટ થઈ ગયા. શું થયું?
છીક આવે.
<laughs> કાંઈ વાંધો નહીં, હાલો કરી નાખો પેકિંગ.
વેધર ખરાબ હે.
હે, વેધર બહુ ખરાબ હે, ગરમી ઠંડી બે મિક્સ.
વેધર ખરાબ હે.
કાલે કેટલો વરસાદ પડી આવ્યો એટલે
હા, કાંઈ નહીં, હાલો જો હવે નવું પેકિંગ આવશે અને નવી બોટલ આવશે.
નવી બોટલ.
છેલ્લા બધા પેલા જેને વહી ગયા એ વહી ગઈ, હવેથી સુપર.
હવેથી હવે બધા ટોટલી આજ પેકિંગ આવશે અને આજ બોટલ ને નવા સ્ટીકર પ્રિન્ટ થઈને આવ્યા છે.
મસ્ત. હા, ઓલા સ્ટીકર કરતા આ સ્ટીકર હારા હો આશીષ.
હા, લેમિનેશન વાળા છે ને, પણ એ અહીંયાથી પ્રિન્ટ કરાયા હતા બલ્કમાં,
આમાં છે ને તેલ નાખવાની આખી રીત લખી છે, એટલે શું હોય કે કોઈને પણ ભૂલાઈ ગયું કે કાંઈ પણ હોય ને તો તમારા બોટલમાંથી તમે જોઈ શકો છો. અને ઓર્ડર માટે નંબર આપી દેજો આશીષ ઉપર, એ નંબર પર તમે ઓર્ડર કરી શકો છો.
ગુજરાતી ને ઇંગ્લિશમાં.
આ ગુજરાતી એ લખ્યું છે અને ઇંગ્લિશમાં લખ્યું છે, જેથી કરીને કાંઈ મગજમારી જ નહીં તમારે.
હા,
ઓકે, કેટલી વાર રાખવું, શું કરવું, બધી વસ્તુ આમાંય લખી છે અને મેં સમજાવ્યું છે. એટલે એ જ રીતના તમે છે ને ફોલો કરજો એટલે તમને રિઝલ્ટ સારું મળશે. અને લીલા વાળમાં કોમ્બ કરતા નહીં. જો મારા વાળ લીલા હે ને એટલે અત્યારે એમને જ્યાં લગીન સુકાય છે નહીં ત્યાં લગીન હું વાળમાં કોમ્બા મડાડીશ નહીં, કારણ કે અત્યારે હે ને વાળ લીલા હોય તો બિચારા કમજોર હોય, પછી નીકળી જાય.
ભૂચ વધારે થઈ જાય, એ વાત સાચી.
હા, કાંઈ નહીં, ચાલો આ કામ પતાવી લો, ફિનિશ કરી લો.
અને જો નવું પેકિંગ આવું છે એકદમ નજીકથી, જો શાઇનિંગ શાઇનિંગ આવી ગયું છે મસ્તીનું.
હા,
તો થોડુંક થોડુંક અમે પેલા લોટમાં આખો ઓલું થયું હતું ને એમ અલગ હોય ને કા, ધીમે ધીમે
ધીમે ધીમે ખબર પડે ને.
ધીમે સારી હતી.
એ સારી હતી પણ આ એનાથી સારી છે એમ. બાકી
ક્વોલિટી થોડીક આન કરતા સારી કરી નાખી.
હા, સારી છે બધી. હાલો હવે બધી પેકિંગ ફટાફટ કરી નાખું ને અત્યારે આ.
હા, હું ને પપ્પા અત્યારે ગયા હતા મોટી માર્કેટે, અમુક શાકભાજી ને એવું બધું લેવાનું હતું, સ્પેશિયલી આરસી માટે લેવાનું હતું. તો એ બધી એમાંથી અમુક વસ્તુ મળી ને અમુક વસ્તુ ન મળી, એવું થયું. ને ઘરે જો આવ્યા ત્યાં તો જોયું તો આજે થેપલાનો પ્રોગ્રામ છે એમ ને.
આજે થેપલા હો.
અરે વાહ, ઘણા દિવસ પછી.
જો ગયડા, હા ઘણા દિવસ પછી જો ગયડા કરી નાખ્યા, આ ગયડા છે.
હા,
અને હવે આ તીખા તો થઈ ગયા છે જો આટલા. અને આઈને ચાય મૂકી દીધો
ઓકે, ચા થેપલા ને ચા ખાવા હાલો બધાય, મજા જ આવશે.
યસ, આજે થેપલા અને ચા. મમ્મી કે થેપલા બનાવી દો, હાલો થેપલા બનાવી નાખી. ભાવે નહીં શું કરવાનું પછી?
<laughs> કંઈક ને કંઈક નવું નવું બધાને ખાવાની ઈચ્છા થતી હોય તો આજે થેપલા.
હા
હા, બધાને સવારે વધારે ભાવે થેપલા,
હા, સવારે વધારે ભાવે, ઘણા સવારે ખાય,
આપણે રાત્રે હો, દરરોજ દર વખતે ગમે ત્યારે કરીને ત્યારે રાત્રે જ.
આપણે રાત્રે. કઈ વાંધો નહીં, જો બનાવી સક્કરિયા મળે નહીં આયા ક્યાંય.
હા, સક્કરિયા નહોતા મળતા એટલે સક્કરિયા લેવા ગયા હતા સ્પેશિયલ તો.
એટલે સક્કરિયા તો જોઈ હો, આરસીવ ને સક્કરિયા ખવડાવી, સક્કરિયાની રેસીપી બનાવીને આરસીવ ના વ્લોગ જોઈ જો, એમાં બધું આવી જ જાય છે. લે વાતુમાં આવું થાય જો. અરે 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 અરે,
કડક કડક કર નાખ, એક કામ કર.
આ તમારે ખાવાનું છે.
ઓકે, હું કર નાખ.
આજે અમાર બેન મૂવી જોવા જાવ તું, પણ ટિકિટ ફૂલ હે નહીં, તમને બધા ખબર જ છે.
હા, ટિકિટ ન મળી.
સૈયારા
કોને કોને મૂવી જોઈ લીધું સૈયારા મૂવી, એમને કોમેન્ટ કરજો. હાલો બધે, કેમ કે હમણાં અત્યારે તો બધા ઘણા બધા જાય ત્યાં જોઈને એ બધાના સ્ટેટસમાં સૈયારા સૈયારા હોય. ખુશીને એ ટાઈપના,
કપલ હે તો કપલ ને તો જવું પડે એમ.
ખુશીને આ ટાઈપના મૂવી વધારે ગમે, લવ સ્ટોરી રોમેન્ટિક હોય ને એ ટાઈપના.
મસ્ત હે, હારું હે. મારી બેનપણી ફોન આવ્યો તો હારું હે, હું જોઈ આવી.
એને ટ્રેલર હા લે તો જઈશું. ખુશીને આ ટાઈપના મૂવી ગમે એટલે કીધું ટિકિટ નો મળી અમને.
આજે જ જાવ તું, પણ આજે તો રિક્લાઇનર ની નથી, ઓલી હતી, પણ અમારા રિક્લાઇનર માં જ જાવું હે, એટલે મેં કીધું કાલે.
ખુશી કે મારે ઓલી રિક્લાઇનર જ જોઈએ કે નકર એને જવું નથી. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો કાલની ટિકિટ બુક કરાવી નાખી મેં. રાત્રે કેટલા વાગે? મોડે મોડે અરાઉન્ડ 3 વાગ્યા છે ત્યારે ટિકિટ બુક કરાવી આપણે ગઈકાલે.
હા,
હા, નકર તો આજ જોઈ આવ્યો હોત.
કાંઈ વાંધો નહીં, કાલે જઈશું. કાલે 10 વાગ્યાનો શો છે.
હા, ને ફિક્સ હો, રાતનો જ શોમાં જવાનું, દિવસે નહીં જવાનું.
દિવસે અમે નવરા ન હોય, પછી રાતે જ જોવા જાય અમે, એટલે કાંઈ નહીં.
નવરા નો હોય ને પછી.
હાલો જો બનાવી લઈ, પછી બધા જમી લઈ.
પછી જમી લઈ.
હા
હમણાં જન્માષ્ટમી આવે છે તો અમારે શૂટ કરવું છે, એક આરસીનું શૂટ કરવું છે, એને કાનો બનાવવો છે. તો બે હા હું હે ને હમણાં માખણની ઇંતજામ કરે કે માખણ કઈ રીતે કરશું નહીં. તો હવે મારો તો ખ્યાલ એવો જ છે, ઓલો આખી મટકી હોય ને એની ઉપર કંઈક એકાદું ઢાંકણ ને એની ઉપર બધું માખણ લગાવી દે ને બધે લગભગ જગ્યાએ ફોટોશૂટમાં ને યા તો એવી રીતે જ યુઝ કરે. મેં કીધું ખુશી આ રીતનું કરશું આપણે, પછી એ જ રીતનું થશે, બેસ્ટ રહેશે.
હા, એવું કરશું.
આ ઉપર ખબર ઓલું બાઉલ જેવું આવે, એ ઢાંકણું ઢાંકવાનું નાનકડું, એ ઢાંકી દેવાનું ને એમાં એટલામાં જ માખણ રાખવાનું.
ના, વાંધારા રાખશું, હું કામ એટલામાં.
પણ એટલે એ ભાઈ ઓલાને ક્યાં હાથ નાખતા આવડવાનો હે માટકામાં.
મેં બધું અલગ વિચાર્યું આ વખતે.
લિયો બધા અલગ છે,
માખણનું ખાલી મમ્મી હારે વાત કરું હું કે માખણ આપણે લેવાનું, બરોબર, એકદમ
કરી નાખવાનું ઘરે.
આ વખતે
મસ્ત. અને કાનાના કપડા, ઓકે, તો આપણે કાલ પરમદી જ્યારે જાય ને ત્યારે એના કપડાનું થોડુંક કરી નાખી
એ તો લઈ આવશું આપણે. હમ હમ
અને આપણે 4-5 દીની મલાઈ તાજી ભેગી થાય ને માખણ બનાવી નાખી, અસલ મજાનું એકદમ પોળા જેવું.
અને સરસ કરી નાખશું પ્યોર.
હમ
કારણ કે શું હોય, એ પછી ખાય એટલે હાથ બાથ બધું બગાડીને ઓલું કરે.
હા હા, એટલે કહું પોળા જેવું તાજે તાજું. હા
સરસ અમે કરવાના છીએ, એ બધું આરસીના બ્લોગમાં આવી જશે, મજા આવશે એનું.
ઘરે કરવું એ ફોટોશૂટ.
હા, ઘરે કરશું આપણે. તો એ
હમ
હા, ઓલી વખતે તે ઘરે કર્યું સરસ થયું હતું.
વિચારી કે
સાચી વાત ને?
આપણી તો ઘણા ત્રીજા
હા
સાદો ફોટો ભાઈ
ચોથા કે પાંચમા
હા,
ઓલો ઈ ને.
મહિને ઘણા પૂછતા કે કેમ તમે ઘરે નથી કરતા.
સરસ.
બસ અમને એ બધા એના કરતા અમને બહારનું ફોટોશૂટનું ને એનું ઓલું વધારે કે મોટો થઈ જાય. હમણાં તો બેહતા નહોતો શીખો.
હમણાં તો હરખો બેહતો નહીં વચ્ચે તો, એટલે પછી બેહે નહીં, એટલે પછી
હા, પછી સુતા ને સુતાના ફોટો આવે એના એટલે.
હા, એટલે મેં કીધું અત્યારે નથી કરવું.
બે હતા એકદમ, હવે પ્રોપર બે હતા શીખી ગયો.
હરખો થઈ હવે પ્રોપર ને
હવે તો
હવે
હસતા થઈ.
અસલ.
પણ અમારે જન્માષ્ટમીનું તો ઘરે જ કરવું છે, કારણ કે ઓબ્વિયસલી આશીષને બધું આવડે જ છે અને અમારી પાસે બધી વસ્તુય છે, બધુંય છે.
હમ. હા, કેમ કેમેરો ને બધું છે આપણે.
એટલે આપણે શું હોય કે અહીંયા જાય ને તો પછી આનું કેવું ખબર છે કે જ્યારે બહાર જાય ને ત્યારે અહીંયા નો બેહે, અહીંયા એમ કહેશે કે હવે પપ્પા આગળ આવું.
અહીંયા કે પપ્પા આગળ આવ.
અને ઘરે શું હોય, આપણે એના ટાઈમે ગમે ત્યારે કરીએ.
રાતે 12 વાગે જાગે તો.
અને કદાચ તે દિવસે ન થાય ને તો આપણે બીજા દિવસે કરશું.
તો આપણે પછી કરી નાખી.
આપણને છે, આપણી આગળ બધા પ્રોપ્સ છે, બધી વસ્તુ છે, એટલે વાંધો ન આવે.
હમ.
અને આ ઘરનું ઘર હે, ઈ હુવે ત્યારે હુવા દઈ, રમે ત્યારે રમવા દઈ, બનાવવા દે ત્યારે બનાવી લઈ.
હા, એ તો ઓલા તો હું એના ટાઈમે જવું પડે, ઈ ના પાડે તો વળી અડધેથી છોડીને આવવું પડે.
આપણે બધો ટાઈમ પરફેક્ટ કરી લઈ. હા, વળી પાછું આવવું પડે.
આરસી ના પાડે શું કરી લઈએ આપણે?
હા, આ તો હા બાળક કે
લાસ્ટ ટાઈમ નહોતું કર્યું એને, છેલ્લો ફોટો ન પાડવા દીધો
લાસ્ટ ફોટો ન પાડવા દીધો. હા
બે વખત છેલ્લા ફોટા ન પાડવા દીધા.
હા,
કે છેલ્લો ફોટો ન પાડવા દઉં, જેટલી વાર કર્યું હોય તો પછી.
એટલે હા, એટલે આ તો હા બટા, શું બોલો બોલો, મેં જોયું નથી હજી.
મમ્મી આરસુ તમારી કોમેન્ટો આવી છે, જોઈ? પેલા તો ઈ કોમેન્ટો હે કે બાનું ડિસિઝન સારું હે, બેસ્ટ છે કે ન્યૂ ઘર લઈ પછી તમારે કરાય એમ, રાંધણ એનું ન્યૂ ઘર લ્યો ત્યારે.
સાચી વાત છે ને, બધાએ તમે મને સલાહ આપી એના માટે thank you તમને.
સહમતિ કરી બધાએ. હા, Thank you. હા, અને ઓલી ના પાડી હતી ને એમાંથી મને એક વસ્તુ યાદ આવી, તો તમારે બધા શેર કરું કે હું જ્યારે નવી નવી આવી ને, હું જ્યારે નવી નવી આવી ને ત્યારે મમ્મી હે ને પપ્પાને હું કે બબુ બબુ કે, એટલે હું વિચારું કે આ બબુ એટલે હું થતું હોય છે.
હા.
મેં કીધું, મેં પછી એને આશીષને પૂછ્યું, મેં તો આશીષ મમ્મી એમ કે હે પપ્પાને કે બબુ આયા આવો તો, એટલે કયા એમ શું પપ્પાનું, મને એમ હતું પપ્પાનું નામ બીજું હોય કદાચ, શું ઘણા એને બે નામ હોય તો, એટલે હજી લગીન મને એ ખબર નથી પડી કે મમ્મી એને પપ્પાને બબુ હું કામ કે હે, કયું એમ શું ઓલાથી તમને કયો. હાલો મને અત્યારે.
ના, ઈ તો હે ને જો પેલા અમે નામ નો લેતા સમજ્યા ને,
હમ.
હા,
એટલે કાંઈક જો આશીષ નો જન્મ તો મોડો થયો, પછી મારે એને કાંઈક બાળક હોય તો એનું નામ લઈને આપણે બોલાવી શકીએ.
એટલે પણ કાંઈ નહીં ને બબુ શું કરવા
પણ બાબુ કઈ દઈએ, પપ્પાનું નામ બે જ છે, એક
એમ નહીં.
હમ.
હા
એમ નહીં, પપ્પાનું નામ બે જ છે, એક બેચર એ નામ એનું, શંકર એ છે, બે નામ છે.
હા હા, પણ હું એમ આ ઈ વાત તમારી સાચી, હાલો બે નામ છે પણ બાપુ જ કે એમ ઈ મગજમાં હજી નથી તો.
પણ જો નાનું નાનું બાળક હોય ને આપણે બધાય બબુ જ કહીને, હે તો પછી ભલે ને મોટા હોય પણ મારે તો એમ કહેવાય ને બબુ, એમ નામ કહેવાય, નામ નો કહેવાય.
હા, તો પણ પપ્પા બબુ. અચ્છા, તમને આશીષ કોઈ દી એવો ખ્યાલ ન આવ્યો?
હવે એવું બધું મગજ ન કરે, કીએ તો કીએ, આપણે શું હે.
આશીષ બબુ કે હજી લગીન ઘણાને એમ થાય કે બબુ એટલે ઘણાને શું સાંભળ એમ થાય તો બાબુ એમ કીધું
હજી કહું,
બાબુ નહીં, બબુ.
પણ બાબુ નહીં બબુ જ એમ. હું તો ઘણા દિવસથી હું તો વિચારતી જ રહી, મેં મમ્મી કેવું કે ન કેવું. પેલા દિવસ મેં કીધું આ બબુ કરવા કેતા હશે, મેં કીધું
હજી પપ્પા બારે જાય તે હું નથી કહેતી, એ બાબુ સાંભળ્યું કહું.
હું ઈ જ. હા, એટલે એને ઈ ઓલું પ્યારું નામ હે.
હા,
પ્યારું હુલામણું.
ગુલામનું નામ હે. આ પણ કઈ કેવું તો ખરું જો તમે.
આજે છે ને જો બા દાદાનું સિક્રેટ ખબર પડી ગયું તમને બધાયને.
તો એમાં શું હે કા પપ્પા, એ તો કીએ
અને જો
એ તો ગયા, એમાં શું હતું?
પ્રેમથી. હા.
એમ નહીં, તું બાઈને જો આશીષ જાતો હોય તો તમે તું એમ કે એ આશીષ, તું એમ કે ને, અમે એમ કહીને એ શંકર તો હારું.
હા, હું તો
નો લાગે.
હવે બોલી તો ગયા, કાલ ના બોલો, કાલ ના બોલો.
એટલે તો કીએ, એ તો ખાલી કીએ, એક્ઝામ્પલ આપે.
આમ કહું પણ અમે આમ હકીકતમાં તો આમ આગળ જાતા હોય તો ન કઈ.
એટલે બબુ એમ ને?
હા
વાહ રે વાહ, જેટલા રિલેટિવ્સ છે ને એ લોકોને તો ખબર હે,
હા
હા, એને ન ખબર.
પણ આપણા વ્યુઅર્સ ને કોઈને નથી ખબર. આજે ખબર પડી, બોલો આજે.
આપણા રિલેટિવમાં જે બધા મારા ઓલા હોય ને એને તો બધાને ખબર.
હા, પણ આ બા એ કોમેન્ટ જ આવી હતી ને, બાનું એક નેચર સારું કે કંઈ પણ નવી ઓલું હોય તો એ એક્સેપ્ટ કરી લઈએ હે એમ કે કેમ
હા મમ્મી, તમે ક્યારથી કહેવાનું ચાલુ કર્યું?
હું પહેલેથી જ કહી, પહેલેથી જ, પહેલેથી જ
પહેલેથી?
ઘણા વર્ષોથી કીએ.
લગ્ન થયા ને ત્યારથી જ કહી.
વાહ રે વાહ, બા દાદા લવ સ્ટોરી નીકળી.
પેલા તો
હાલો ધીમે ધીમે.
લવ સ્ટોરી અરેન્જ મેરેજમાં ક્યાં લવ સ્ટોરી?
હા, બધું આવે વળી મમ્મી કહી શકાય છે.
હારું હારું બોલી લવ સ્ટોરી, બીજું હું.
ઈ વાત સાચી છે.
હા, હારું હારું બોલવાનું ને હારું હારું રહેવાનું,
મમ્મી એમ કયો ને કે આટલા વર્ષો કાઢી નાખ્યા આઈ રે, એને લવ સ્ટોરી જ કહેવાય એમ.
હરખી રીતે રહીને લવ સ્ટોરી કહેવાય.
એને લવ સ્ટોરી.
એ વાત સાચી,
પેલા લવ સ્ટોરી બહુ સ્ટોરી હતી નહીં, સમજ્યા? આ તો અમે આ હળી મળીને હરખી રહી એટલે એ લવ સ્ટોરી.
એ વાત.
એ સાચી વાત છે.
હવે આ ભાષા નવી નીકળી કે લવ સ્ટોરી. અમે તો એમ કહી કે
બધા કેટલી વાત, તમારે લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ? પ્લીઝ તમારી લવ સ્ટોરી કેજો ને બધાયને.
એટલે અમે એમ કઈ હળી મળીને રહી હારું, અમે એમ કહી દઈએ.
હા, એ વાત સાચી.
એમ તો હા, એમ તો મારી હગાઈ અહીંયા જ કરી હતી, નવસારીથી ગામથી અમે અહીંયા હગાઈ કરવા આવ્યા હતા
હળી મળી રહ્યો એટલે લવ સ્ટોરી.
હા
પપ્પાની, સમજ્યા? અમે ત્યારે તો કાંઈ બોલવાનું ચાલવાનું કાંઈ નહોતું, આમને બેહી રહ્યા.
મમ્મી, હમણાં નવું પિક્ચર નીકળ્યું છે, જાઓ તમે ને પપ્પા જોઈ આવો, તમારે ટિકિટ કરાવી દઈએ અમે.
કયું હે, કયું હે?
ઈ તમે જાઓ તો કહું ના.
ના, તમે કયો તો હું કહું.
એ સમજ ન પડે મમ્મીને, હિન્દીમાં ઉપર થઈ જાય બધું.
ના, ઈ મારે હિન્દી જોવા નથી જવું, મને ખબર જ ન.
એમ નહીં, ગુજરાતી ની કરાવી દઉં, તમે બે જોયા હોય એક.
કયું હે ઈ મને કયું.
ગુજરાતી તો ઘણા છે, નકર ગુજરાતી હોય તે.
ગુજરાતી હમણાં નથી આવી કઈ.
મને સારું હોય તો જોવું ગમે, બાકી હિન્દી તો ન જ જોવા જાવ હો.
પણ મમ્મી તમે જો, પપ્પા ઉઈ ગયા બાજુ.
હું આમ જો, ભલે પપ્પા ઉઈ જાય ને તો હું એમ કર્યા રાખું, બાબુ બાબુ ઉઠો, હા, પૈસા જાય પાણીમાં, હું તો એમ કર્યા રાખું, સમજ્યા?
ઉઠો, પિક્ચર જોવા આવ્યા હી, વસૂલ વારવાના પૈસા.
અમે ટ્રેનમાં ક્યાંય પેલા તો અમે ટ્રેનમાં જતા ને, હું ને આશીષના પપ્પા, જોજે પપ્પા કે હારું
સારું પિક્ચર હોય તો ન હુઈ ગઈ. સારું સ્ટોરી વાળું પિક્ચર હોય તો કઈક ઊંઘ નો આવે.
તો ન હોય કા? હા, શું
હા, પછી આપણે ઓલું જોવા ગયા ને ગુજરાતી, કેવું હતું?
ઈ નહોતું હારું,
એ હા.
ન એવું હોય તો પછી હુઈ જ જવાનું હોય ને.
ઈ નહોતું હારું.
ચાલો હવે સુઈ જઈશું. આજનો વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.